હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઝટપટ એવું ટેસ્ટી ખાવાનું મન થયું હોય તો મુંબઈની ફેમસ ચણાની ચાટ, કાળા ચણાની ચાટ. એકવાર ખાશો તો વારંવાર ખાતા જ રહી જશો. આ ચાટ નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવી ટેસ્ટી અને એકદમ હેલ્ધી છે. તો આવી ચાટ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. કાળા ચણાનું શાક તો નથી ભાવતું, પણ ચાટ બધાને ભાવે તેવી ટેસ્ટી બને છે. અહીંયા મેં ચણાને 6થી 7 કલાક માટે પલાળીને રાખેલા હતા. આ એક વાટકીનું માપ હતું. જો તમારે ઉતાવળ હોય તો ગરમ પાણીમાં ચણાને પલાળી દેવાના છે. હવે પ્રેશર કુકરમાં પલાળેલા ચણાને એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર સોલ્ટ. એક નંગ બટાકાની મેં છાલ ઉતારી નાના નાના પીસ કરી દીધા છે, તેમાં થોડું સોલ્ટ એડ કરેલું છે. હવે પ્રેશર કુકર બંધ કરી 6થી 7 વિસલ કરવાની છે. ત્યારબાદ એક વાટકી લેવાની છે, તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. ધાણા જીરાથી ટેસ્ટ તેનો ખૂબ જ સારો આવે છે. 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ટીસ્પૂન ચાટ મસાલો. હવે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી આ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા હું એકસાથે પાણી નથી ઉમેરી રહી, એક એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરતી જઈશ અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશ. આ કરવાથી આપણા મસાલા બળતા નથી, એટલા માટે આપણે પાણીવાળી પેસ્ટ તૈયાર કરીએ છીએ. આ પેસ્ટ એમનેમ ખાઈએ તો બી એકદમ ચટાકેદાર લાગે છે. સબ્જીમાં એડ કરીએ કોઈ બી સબ્જીમાં તો બી ચાલે છે. હવે 6થી 7 આપણા કુકરની વિસલ થઈ ગઈ છે. આપણા બટાકા સરસ મજાના બફાઈ ગયા છે. આ એક કુકરમાં બે વસ્તુ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. આપણા ચણાને આ રીતના એકદમ આવા રાળ રાળ તૈયાર થઈ જવા જોઈએ. હવે તેમાંથી પાણી નીકાળી દેવાનું છે અને ચણાને સરસ મજાના કોરા કરી દેવાના છે. એક પેન લેવાનું છે, તેમાં 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન હિંગ, બંને સરસથી તતડી જાય ત્યારબાદ તેમાં આપણે જે પેસ્ટ બનાવેલી હતી તેને ઉમેરી દેવાની છે. પેસ્ટને 1થી 2 મિનિટ જેવું સાતળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. આ મસાલામાં પાણી એડ કરવાથી મસાલા બળતા નથી, તેનો ટેસ્ટ તેનો તેજ રહે છે. ત્યારબાદ તેમાં ચણા ઉમેરી દેવાના છે. આ રીતે બધા જ મસાલા ચણા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાના છે. આપણા ચણા એકદમ સરસથી તૈયાર થઈ ગયા છે. ચણા ઉપર સરસ મજાનું બધા જ મસાલાનું કોટિંગ થઈ ગયું છે. ચણા એમનેમ ખાવા હોય તો બી ગરમ ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડી જાય. આ રીતે તેને સતત ચલાવતા રહેવાનું છે, જેથી આપણા ચણા એકદમ સરસ મજાના તૈયાર થઈ જાય.
ત્યારબાદ એક બાઉલ લેવાનું છે, તેમાં એક નંગ કાકડી કાપેલી છે, એક નંગ કાંદા, એક નંગ ટામેટું, બધી જ વસ્તુ ઝીણી ઝીણી કટ કરેલી છે, એક નંગ દાડમના દાણા. ત્યારબાદ જે બટાકા બાફેલા હતા તેને એડ કરવાના છે, 2 ટેબલ સ્પૂન મસાલા સિંગ અને એક નાનો કપ કોથમીર. કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યારબાદ એડ કરીશું આપણે ચણા, 2 નંગ મરચાંના ટુકડા અને સ્વાદ અનુસાર સોલ્ટ. એક લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા મારું લીંબુ મોટું છે એટલે મેં અડધું લીંબુ જ એડ કરેલું છે. હવે બધા જ મસાલાને આપણા ચણા સાથે સારી રીતે મિક્સ કરી દેવાના છે, જેથી ચણા અને બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે 1થી 2 મિનિટ જેવું ચલાવવાથી આપણા ચણા અને મસાલા સારી રીતે મિક્સ થઈ જાય છે. આ ચાટ એટલી ટેસ્ટી લાગે છે કે તમે ખાતા પણ નહીં ધરાવો. આ ચાટ હલકી ફુલકી ગરમ હોય તો ગરમ ગરમ ચાટ ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. ઠંડી હોય તો પણ ચાલે છે, પણ ગરમ ગરમ ખાવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બાળકોને વેજીટેબલ તો નથી ભાવતા હોતા, પણ આ ચાટ બનાવી આપશો ને તો ઓસે ઓસે ખાઈ લે છે. જો તમે બોમ્બેની આ ચાટ ક્યારેય ન ખાધી હોય કાળા ચણાની, તો એકવાર જરૂરથી બનાવજો. એકદમ હેલ્ધી પણ છે, સાથે વેજીટેબલથી ભરપૂર એવી એકદમ સરસ મજાની ચાટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો બાળકોને એકવાર જરૂરથી બનાવી આપજો. નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવી ટેસ્ટી છે, છે ને જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી ચટાકેદાર ચાટ. તો આ ચાટની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ.